ગત તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ ના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજા ની ટીમ ને એક સચોટ બાતમી મળી હતી કે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સીતાજી ટાઉનશીપ માં એક મહિલા જેનું નામ છે સરોજબેન હિંમતભાઈ ડોડિયા તેઓ ગેરકાયદેસર મહિલાઓનું ગર્ભ પરીક્ષણ કરે છે આ બાબતની જાણ થતા એક ટ્રેપ ગોઠવવામાં આવી જેમાં આરએમસી અધિકારી તથા રાજકોટ સિટી પોલીસની મહિલા કોન્સ્ટેબલની પણ મદદ લેવામાં આવી આ ટ્રીપ ના અંતે આ મહિલા સરોજબેન ઢોડિયા ને પકડી લેવામાં આવેલ છે અને આ મહિલા વિરુદ્ધ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન ની બીએનએસ રાજકોટ તાલુકા પોસ્ટે બીએનએસ ની કલમ એકાણું તથા એકસઠ મુજબ ગુનો નોંધી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આ મહિલા પાસેથી ચાર લાખ ની કિંમત એક સોનોગ્રાફી મશીન પણ કબજે લેવામાં આવ્યું છે મહિલા વિરુદ્ધ અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશનમાં માં પીસીપીએનડીટી એક્ટ પ્રીકન્સેપ્શન એન્ડ પ્રીનેટલ ડાયગ્નોસ્ટિક ટેકનિક મુજબનો ગુનો નોંધાયેલ છે એનો મતલબ કે બે હાજર એકવીસ થી તો આ કરતી જ હતી પણ એના પછી દસ મહિના જેટલું જેલમાં હતી ત્યારબાદ કેટલી વાર કર્યું છે કોનું કર્યું છે ને એ બાબત ઉપર હજી વધુ તપાસ આ રિમાન્ડ દરમિયાન પ્રશ્નો પૂછવામાં આવે છે એક મહિનાથી એસઓજી શાખા આ મહિલાની પાછળ હતી જેમાં બે અમારી મહિલાની હેલ્પ અને આરોગ્ય અધિકારીને પણ આ વાતની જાણ કરવામાં આવી હતી અ ત્યારબાદ વચમાં એક એજન્ટ રાખી છે એનું નામ છે કીર્તિ આ કીર્તિને ફોન કર્યો હતો અને એ એજન્ટ ની મદદ થી જો એજન્ટ પાસેથી તમે પાસ થાવ તો જ આને સુધી પહોંચ પહોંચી શકો તેવું હતું ટ્રેપમાં આરોગ્ય અધિકારી અને બે મહિલા જેમાં બે મહિલાને એક કોન્ટેક કરવામાં આવ્યો અને આ એજન્ટની મદદથી પછી સીતાજી ટાઉનશિપ માં બંને મહિલાઓને ત્યાં ગયા અને ત્યાં પછી આવી રીતે ટ્રેપ કરી અને એના અંતે

તો લગભગ ત્રણ ચાર વર્ષ તો થઈ ગયા પણ હજી તપાસ રિમાન્ડ દરમિયાન પારુલબેન કરીને તેને એની પાસેથી લઈ લીધો છે લખાણ કરી અને એને કોઈક મદ્રાસી આમાં ભાડે પણ રાખી એટલે એ બાબત ઉપર જ આમની જ્યારે વધુ તપાસ થશે ત્યારે આ બધું તથ્યો સામે આવશે